હેલો, જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી સાથે શેર કરી રહી છું લાઈવ ઢોકળાની રેસીપી. તો ચાલો ફટાફટ શરૂ કરીએ. સૌથી પહેલાં dhokla બનાવવા માટે એક વાટકીનું માપ આપણે સેટ કરી લઈએ અને એ વાટકીના માપ મુજબ મેં અહીં ત્રણ વાટકી સોજી અને એક વાટકી ચણાનો લોટ લઈ અને પહેલાં એક વાસણની અંદર બંને લોટને આ રીતે કોરા મિક્સ કરી લીધા છે. બરાબર મિક્સ થઈ જાય. જો આ વાટકીના માપથી ત્રણ વાટકી સૂજી અને એક વાટકી ચણાનો લોટ લઈ અને આવી રીતે સેટ કરી રાખ્યા છે. ત્યાર પછી અડધી વાટકી જેટલી ખાટી છાશ ઉમેરી છે અને પછી જોઈતા પ્રમાણમાં પાણી પણ ગરમ પાણી ઉમેરતા જઈ અને આપણે ઢોકળાનું ખીરું તૈયાર કરવાનું છે. ધીમે ધીમે હલાવતા જઈ અને ગરમ પાણી ઉમેરતા જવાનું છે કે જેથી આપણું ખીરું બહુ ઢીલું ના થઈ જાય. જો આ રીતનું ખીરું તૈયાર થાય પછી બરાબર ફેંટી અને ધીમેથી નીચેથી છેક ઉપર સુધી હલાવતા હલાવતા અંદર હવા ભરાય એ રીતે આપણે એને રાખી દેવાનું છે. અને ત્યાર પછી લગભગ અડધાથી એક કલાક સુધી, અને જો તમારી પાસે સમય હોય તો એનાથી વધારે પણ તમે એને સેટ થવા માટે રાખી શકો છો. હવે અહીં લગભગ મારે એક કલાક પછી આ ખીરું સરસથી સેટ થઈ ગયું છે. તો હવે એમાં અમે એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ મીઠું ઉમેર્યું છે. અને ત્યાર પછી એની અંદર થોડી હિંગ ઉમેરી છે, એક નાની ચમચી જેટલી હિંગ ઉમેરી છે અને એક ચમચી જેટલી આદુની પેસ્ટ અને એક ચમચી જેટલી લસણની પેસ્ટ ઉમેરી છે. અડધી ચમચી જેટલો ઈનો પાવડર ઉમેર્યો અને ત્યાર પછી બધું આપણે બરાબર હલાવી લેવાનું છે. હવે ઈનોને એક્ટિવેટ કરવા માટે અત્યારે આપણે પાણી ઉમેરવાની જરૂર નથી. એના માટે આપણે એક અલગ મિશ્રણ તૈયાર કરવાનું છે. આ મિશ્રણ તૈયાર કરવા માટે અડધી વાટકી જેટલું પાણી એક નાની તપેલીમાં લીધું છે અને એમાં લગભગ બે પિંચ જેટલો ખાવાનો સોડા ઉમેર્યો છે. તમે જોઈ શકો છો, ચમચીના પાછળના ભાગ પર લઈને હું તમને બતાવું. જો આટલો જ ખાવાનો સોડા આપણે ઉમેરવાનો છે અને પછી એને આપણે ગરમ કરી અને સતત હલાવતા હલાવતા એક ઉભરો આવે પાણીમાં ત્યાં સુધી ઓગાળવાનો છે.
જેવો ખારો ઓગળી જાય અને પાણીમાં ઉભરો આવે એટલે આપણે ગેસ બંધ કરી અને અડધું લીંબુ આ પાણીની અંદર આપણે નીચોવી દેવાનું છે. જેવું લીંબુ નીચોવીશું એટલે એમાં બબલ્સ આવવા માંડશે. જુઓ, અને ત્યાર પછી લગભગ દોઢ ટેબલ સ્પૂન જેટલું મેં સિંગ તેલ ઉમેર્યું છે. હવે આ મિશ્રણને આપણે બરાબર હલાવી અને ફેંટી લેવાનું છે. ગરમ હોવાથી થોડું ધ્યાન રાખવું જરૂરી છે કે દાજી ના જવાય. તો ગેસ પરથી નીચે ઉતારી અને બરાબર એકરસ થાય મિશ્રણ ત્યાં સુધી એને આપણે હલાવી લેવાનું છે. અને ત્યાર પછી એને આપણે જે આપણું ઢોકળાનું ખીરું તૈયાર કર્યું છે એમાં ઉમેરી દેવાનું છે. જુઓ, અને હવે એને બરાબર હલાવી અને મિશ્રણને એકરસ કરવાથી અંદર જે ઈનો ઉમેર્યો છે એ પણ સરસથી એક્ટિવેટ થઈ જશે અને મિશ્રણ આપણું એકદમ ફ્લફી થવા માંડશે. એ સાથે જ અહીં ગેસ પર હું ઢોકળાનું કુકર અંદર બે ડીશને મેં ગ્રીસ કરી દીધી છે અને મૂકી દઉં છું કે જેથી આપણી ડીશ પણ સરસથી સ્ટીમ થવા માંડે. અને જુઓ, આ મિશ્રણને હલાવતા જ થોડી વારમાં એકદમ ફ્લફી અને સ્મૂધ બની ગયું છે. હવે આ મિશ્રણને આપણે જે બે ડીશ અંદર મૂકેલી છે એમાં થોડું થોડું કરીને ઉમેરી દઈએ. જુઓ, આ રીતે એક સરખું ફેલાય એવી રીતે એને ઉમેરવાનું છે. બંને ડીશમાં થોડું થોડું કરી અને બધું મિશ્રણ આપણે ઉમેરી દેવાનું છે એક સાથે જ. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ડીશને થોડી ટેપ કરી અને મિશ્રણ એક સરખું લેવલ થઈ જાય એ રીતે આપણે એને સેટ કરી દેવાનું છે. અને ત્યાર પછી એના ઉપર લાલ મરચું પાવડર થોડો છાંટી દઈશું અને થોડા સફેદ તલ ઉપરથી છાંટી દઈશું.
અને ફરી પછી આપણે બંને ડીશને એક એક કરી અને બાફવા માટે મૂકી દેવાની છે. એક લીલા મરચાંની રિંગ કાપી અને ઉપર મેં મૂકી દીધી છે. તમારા ઘરમાં જો બાળકોને ખાવાનું હોય તો લીલા મરચાં ના ઉમેરવા. જો આ રીતે લીલા મરચાંની કટકી મૂકી દીધી છે ઉપરથી. અને હવે આ ઢોકળિયાને ઢાંકી અને લગભગ દસથી બાર મિનિટ આપણે થવા દેવાનું છે. બાર મિનિટ પછી ખોલી અને એક વખત ચપ્પુ અંદર નાખી અને આપણે જોઈ જોઈશું કે ઢોકળા બરાબર ચડી ગયા છે. જુઓ, ચપ્પુ એકદમ ક્લીન બહાર આવે છે, એટલે આપણા ઢોકળા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. હવે બંને ડીશને ઢોકળિયામાંથી બહાર કાઢી અને ઉપર લગભગ અડધી ચમચી જેટલું તેલ ઉમેરી અને ચમચીથી તેલને ફેલાવી દેવાનું છે કે જેથી ઢોકળા સુકાઈ ના જાય. અને એકદમ ફેલાવી અને તરત જ ગરમ ગરમ ઢોકળાને આપણે કટ લગાવી અને સર્વ કરી દેવાના છે. જુઓ, આ ઢોકળા એટલા સ્વાદિષ્ટ લાગે છે કે ખબર જ નથી પડતી કે આથો આવ્યા વગર આપણે એને લાઈવ બનાવ્યા છે. જો આ રીતે બંને ડીશમાંથી ઢોકળાને આપણે કાઢી લઈશું. બહુ જ ગરમા ગરમ ઢોકળાની એટલી સરસ સુગંધ આવે છે. તો લસણની ચટણી અને સિંગ તેલ સાથે આપણે ગરમા ગરમ ઢોકળાને સર્વ કરી દઈએ. જો કેટલા જાળીદાર અને સોફ્ટ ઢોકળા બન્યા છે ને, હું તમને એક પીસ હમણાં તોડીને બતાવું. જુઓ, ખૂબ જ સરસ બન્યા છે ઢોકળા. જો આ રીતે અંદરથી પણ એકદમ જાળીદાર અને સોફ્ટ છે. તો ચાલો જમવા. હવે આ બીજા દિવસે સવારે પણ થોડા ઢોકળા વધ્યા છે એ હું તમને બતાવી રહી છું. જુઓ, બીજા દિવસે પણ એવા જ જાળીદાર અને એટલા જ સોફ્ટ છે આ ઢોકળા. બહુ જ સરસ બને છે, તો જરૂરથી ટ્રાય કરજો મારી આ રેસીપી.